સ્પેસિફિક મારી વિરુદ્ધ પ્રોટેસ્ટ કરાયો એ ગૃહ વિભાગને અમારી લાગણી પહોંચાડો કે તમામ પોલીસ કર્મચારીઓ બદલી ના થાય ગ્રેડ પેનો લાભ મળે અને સ્ટેટ મોનિટરિંગ સેલની રેડમાં ફક્ત કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ પીએસઆઈ સસ્પેન્ડ કરવામાં ના આવે તમારે કાર્યવાહી કરવી હોય તો એસપી આઈજી ને બી કરો

રૂમ એમનો વાળવો પડે છે એમના તકિયાના કવર બદલવા પડે છે એમના પેટા બજારમાંથી પપૈયું લેવા જેવું પડે છે એમના ત્યાં રસોઈ કરવી પડે આ પોલીસ કર્મચારીની જવાબદારી નથી જિલ્લા પોલીસ વડાઓ આઈજીઓ એ કોન્સ્ટેબલોના માલિક નથી આ લાગણી પણ તમે મારી પહોંચાડો